સુરતમાં વકીલ પુત્ર પર હુમલો કરનાર બુટલેગરને ભણવાયા કાયદાના પાઠ ડબદબો હતો ત્યાં આ રીતે કઢાયો વરખોડો સુરતના રાંદેરમાં સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારી લૂટી લેનાર આરોપીને અગાઉ પોલીસે ધરપકડ કરી હતી ત્યારબાદ રાંદેરમાં ધાક ધરાવતા બુટલેગર બિપિન મારુને ઝડપી લેવાયો હતો બિપિન મારુ નો જ્યાં દબદબો હતો તે વિસ્તારમાં જ પોલીસે કાયદાના પાઠ ભણાવતા તેનો ચાર માં વરખોડો કાઢ્યો હતો હાથ જોડીને ચાલતો દેખાયો રાંદેર વિસ્તારમાં સરકારી વકીલના પુત્રને માર મારી લૂટી લેવાયો

દવા લેવા માટે નીકળ્યો હતો કેટલાક કાર આંતરી પૃથ્વીરાજ ને બહાર કાઢી માર મારી હાફ પેન્ટ પણ ફાડી નાખી હતી એટલું જ નહીં આરોપીઓએ તેનો વિડીયો પણ ઉતાર્યો હતો અને પાંચ હજાર રૂપિયા પણ કાઢી લીધા હતા સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહ્યો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે